મોજીલો મામો મામાદેવનો ઇતિહાસ. ચાલો આજે જાણીએ મામાદેવનો ઇતિહાસ. ભાવનગરમાં મોજીલા મામા મારા મોજ કરાવે. મામાની મીઠી નજર જેના પર હોય તેનો વાળ પણ વાંકો થતો નથી. મોજીલા મામા હંમેશા તેમના ભક્તોને મોજ કરાવે છે. મામાને ભાણો એટલે મામા ક્યારેય પણ પોતાના ભાણિયાઓને નિરાશ કરતા નથી. તેમના શરણે જતા તમામ લોકો પર મીઠી નજર રાખે છે. આજે આપણે વાત કરવાની છે ભાવનગરમાં આવેલા બ્લુ હિલ હોટેલ સામે આવેલા મામાદેવનું સ્થાન વિશે. મામાદેવ આ સ્થાનક પર 50 વર્ષ કરતાં પણ વધુ સમયથી બિરાજમાન છે. મામાદેવનો ઓટલો પણ મળી જાય ત્યાં ક્યારેય દુઃખી થતા નથી. મામાદેવનો ઓટલો અને દુખિયાનું દુઃખ દૂર કરવાનું આસ્થાનું કેન્દ્ર છે. ગુરુવારના રોજ સવારમાં ભક્તોનો ભીડ જામે છે. મામાદેવનો સંબંધ બ્લુ હિલ હોટલ માલિક સાથે સીધો જોડાયેલો હોવાથી માનવામાં આવે છે કે ગુરુવારે ભક્તોના ભારે ભીડ જોવા મળે છે. એક નહીં, દરેક ગુરુવારે ભક્તો મામાદેવને ઓટલે આવે છે. મામાદેવના મંદિરમાં લોકોની આસ્થાનું કેન્દ્ર છે. ભાવનગર શહેરમાં પીલગાર્ડની દિવાલે સ્પર્શીને આવેલું મામાદેવનું સ્થાનક આવેલું છે. જશોનાથ સર્કલથી કાળા નાળા તરફ જવાનો માર્ગ પર આવેલું સ્થાનક મામાદેવનું સમગ્ર શહેરમાં પ્રખ્યાત છે. મામાદેવ પરચા અને લોકોની માનતાને પગલે હાલ થતી સમસ્યાઓને લઈ મામાદેવ સમગ્ર શહેરમાં લોકપ્રિયતા ધરાવે છે. ગુરુવાર નિમિત્તે મામાદેવના ઓટલા પર લોકો શ્રદ્ધાભેર ગુલાબ અને અત્તર ચડાવીને પોતાની આસ્થા દર્શાવતા નજરે પડે છે. અગરબત્તી, ગુલાબ અને અત્તર અને શ્રીફળ વધેરીને લોકો પોતાની ભાવનાઓના ઈશ્વરીય શક્તિ સામે મૂકે છે. 50 વર્ષ પૌરાણિક ઇતિહાસ. મામાદેવ ભાવનગર શહેરના પીલગાર્ડ પાછળના આજથી 50 વર્ષ પહેલાં બ્લુ હિલ હોટલના પાયા ખોદવામાં આવી રહ્યા હતા, ત્યારે બ્લુ હિલ હોટલ પાયા ખોદવાના સમયે તળમાંથી નીકળ્યું પાણી બંધ નહોતું થતું. મામાદેવે પરચો બતાવ્યો બાદ બ્લુ હિલ હોટલના માલિકોએ મામાદેવની આસ્થાભેર પૂજા અર્ચના કરવા આવતા પાયામાંથી નીકળતું પાણી બંધ થઈ ગયું. આ પરચા બાદ હોટલ માલિકો દ્વારા ખીજડા પાસે મામાદેવના ઓટલાનું નિર્માણ કરી સંચાલન કરવામાં આવ્યું. ખીજડા પાસે પણ મામાદેવનું સ્થાન હોવાથી લોકો ત્યાં નતમસ્તક નમાવે છે. આજથી 50 વર્ષ પૂર્વ બ્લુ હિલ હોટલના માલિક દ્વારા મામાદેવની આસ્થાપૂર્વક પૂજા અર્ચના થાય છે તેમ સેવા અને પૂજા અર્ચના કરતા પ્રેમજીભાઈએ જણાવ્યું હતું કે આથી સમગ્ર શહેરમાં મામાદેવના પરચાની વાત વહેતી થતાં પછી લોકોની પણ શ્રદ્ધા અને ભાવના મામાદેવ સાથે જોડાઈ જતા શહેરવાસીઓ પણ માથું ટેકવા જાય છે.
મામાદેવનો હવન અને સેવાકીય પ્રવૃત્તિઓ ભાવનગર પીલગાર્ડ પાસે આવેલા મામાદેવનું બ્લુ હોટલ વાળા મામાદેવ તરીકે જ ઓળખવામાં આવે છે. ગુરુવારના દિવસે અહીંયા લોકો ભીડમાં જામે છે. આથી સાથે મામાદેવ ઓટલે ગુરુવારે રોજ ભવ્ય ભીડ સાંજના સમયે જોવા મળે છે. મામાદેવના સાનિધ્યમાં દેશી દવાઓ અન્નક્ષેત્ર ગરીબ લોકો માટે ચલાવવામાં આવે છે. મામાદેવ ગુલાબ અને સિગરેટ અર્પણ કરવાથી ધાર્મિક માન્યતા છે. આથી ભાવિ ભક્તો પોતાની આસ્થાનો મામાદેવને ચીજ વસ્તુઓ અર્પણ કરે છે. જો કે એક વર્ષ દરમિયાન હવન પણ કરવામાં આવતો હોય છે તેમ સેવાકીય પ્રેમજીભાઈનું જણાવ્યું છે.